આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
બેન ભાવનગરે છો ને?
હા
કેમ તમારા પગને કેમ કંઈક વાંધો હતો, સારું થઈ ગયું?
હા હા, એ પગનું તો હજી યથાવત છે, ડૉક્ટર ઓપરેશન ઉપર કે છે જવાનું. પણ હવે આપણે દવાથી જો મેળ આવે ત્યાં સુધી ઓપરેશન નથી કરાવવું.
એવું છે, બરોબર.
હમ.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો, હા બોલો.
હલો હલો, મારું સાહેબ,
હા બોલો. હા
એ નમસ્તે, જય માતાજી.
નમસ્તે.
સાહેબ, મેં તમને કાલે આઠ વાગે ફોન કર્યો હતો, તો તમે મને કીધું હતું કે તમે મને કાલ દસ સવા દસે ફોન કરો, એટલા માટે મેં ફોન કર્યો.
હા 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 બરાબર.
સાહેબ, સૌથી પહેલાં તમને ઓલ the best કે તમે આવું સારું કામ કરો છો એ બદલ.
જી જી.
બરોબર, કે આ આ સમયની અંદર અત્યારે પોતે પોતાનું કામ કરવા માણસ નવરો નથી, અને તમે એક આ સેવા કરો એ બદલ ભગવાન તમને ખૂબ ખુશ રાખે.
હમ.
હવે મેં તમને રાતે વાત કરી હતી સાહેબ, મારે એક મિત્ર છે
હા.
વિસાવદર, તમે તો જોયેલું જ છે બરોબર. વિસાવદરની બાજુમાં રાજપુરા ગામ છે, બરોબર.
હમ.
પોતાને ત્રણ ભાઈઓ છે ને સાઠ વીઘા જમીન છે. હલો,
હા બોલો બોલો.
ત્રણ ભાઈઓ છે, સાઠ વીઘા જમીન છે.
હા.
બે ભાઈઓના મેરેજ થઈ ગયા. આ ભાઈના મેરેજ થયા હતા પણ છૂટું થઈ ગયું.
હમ
એના ઘરના નોકરી કરતા સ્કૂલની અંદર, તો એને થોડુંક આડાઅવળું હોય જે હોય એ એના હિસાબે એને છૂટું કરી નાખ્યું છે, બરોબર ને.
હમ હમ હમ.
આપણે ઓલા તમે રેણુકાબેનનો વિડીયો મૂક્યો હતો, બરોબર, તો એને પાછું કંઈક નક્કી થઈ ગયું હતું, પાછું બંધ રહ્યું, પાછું પરત કરવાનું છે. કાલ મેં સાંજે વિડીયો નિરાતે નવરો તો હું તમારા વિડીયો સાંભળતો જ હોય, તો મેં કીધું આ રીતે સાહેબને વાત કરીએ. તો અત્યારે બે ભાઈઓ લાઈન ઉપર જ છે. એક એના ભાઈ સુરત છે એ લાઈન ઉપર છે, અને જે છોકરાનું કરવાનું છે એ લાઈન ઉપર છે.
અને કેટલી ઉંમર કેટલી છે?
એ છોકરાની ઉંમર પિસ્તાલીસથી પિસ્તાલીસ વર્ષ અંદાજે છે હો.
ઓલા બેન રેણુકાબેન ની વાત કરો ને, એને તો પંચાવન વર્ષ.
હા, રેણુકાબેનનું મેં સાંભળ્યું.
હા
રેણુકાબેનનું પેલા થઈ ગયું હતું ને સાહેબ?
હા, થઈ નતું ગયું, નક્કી હતું.
નહીં, એની પહેલા એક વાર થયેલું કે નહીં?
હા, એના તો છોકરા હોય છે ત્યાર પછી.
બરોબર છે. હલો, અત્યારે એ બેન ભેગા તો છે નહીં ને?
હા,
એ બેન ભેગા તો કોઈ છોકરા નથી ને અત્યારે?
એ બેન હારે કોઈ નથી અત્યારે.
હા, એ તો મેં વિડીયો સાંભળ્યું સાહેબ. હું તમારો વિડીયો રોજ રાતે, આ તો તમારું રેકોર્ડિંગ થતું એટલે વાત ન કરાય.
હમ.
તમારો વિડીયો ન સાંભળું ત્યાં લગી મને નીંદર ન આવે.
<laughs>
બરોબર, હું તમારો વિડીયો સાઈડ ઉપરથી આવું ને, હા, હું સાઈડ ઉપરથી આવું એટલે ઘરે મારા મમ્મીને હું જમી આવું.
શું વાત, શું વાત છે? હા
બરોબર, હું હું અત્યારે એકલો જ છું.
હા.
બરોબર, પછી મારા ઘરે આવીને હું નિરાંતે તમારા વિડીયો સાંભળું.
હમ.
બરોબર, પછી એકાદી જિજ્ઞેશ દાદાની વાર્તા સાંભળી પછી મને નીંદર આવે.
શું વાત છે?
હા, સો ટકા એમ.
સારું કહેવાય ચાલ્યો.
બરોબર, એટલે મને હું તમારા વિડીયો ઘણો સમય થયો, આપણી પાસે એવું કાંઈ હતું નહીં તો આપણે કાંઈ વાત કરાય નહીં.
હા હા
બરોબર, આ તો આ બેનનું મેં કાલે સાંભળ્યું અને આ ભાઈ પટેલ છે.
હા હા હા
હું તો અધર જ્ઞાતિ, બરોબર, હું તો વાણંદ છું, પણ હું પાણી પુરવઠામાં નોકરી કરું.
હા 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 હા.
એટલે આ ભાઈના ખેતરની બાજુમાં મારો સંપ આવેલો છે.
હમ.
બરોબર, એટલે અવારનવાર હું અહીંયા અમારી સાઈડ ઉપર જતો હોય તો આ ભાઈની વાડી આપણે જતા હોય તો આ લોકો બહુ જ્ઞાતિ પ્રત્યે બહુ ઓછું માનવાવાળા વ્યક્તિ છે અને આમ બહુ સારા માણસ.
હા હા હા
એટલે મેં એને કીધું હતું કે ભાઈ એવું કાંઈ હશે તો હું તમને કહીશ.
હા હા.
બરોબર, તો મેં કીધું આજ મારું સાહેબને કહું. એ બે બે ભાઈઓ લાઈન ઉપર જ છે અને આપણી વાતે સાંભળે છે.
હમ હમ. બરાબર બરાબર.
એના મોટા ભાઈના મેરેજ થઈ ગયા, એની ઘરે ત્રણ દીકરીઓને દીકરો છે.
હમ હમ.
એના નાના ભાઈને મેરેજ થઈ ગયા, એની દીકરો છે.
એમ.
બધા જુદા છે, અલગ.
હમ હમ
બરોબર, જમીન એની એક જ શેઢે આવેલી છે અને પાંચ ચાર પાંચ વીઘાનો પોતાનો બગીચો છે અને એ બગીચાની દર વર્ષે હું કેરી ખાઉં છું.
હમ હમ. હા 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 હા.
બરોબર, કે બગીચો આવે એટલે દર વર્ષે મને એ એક બોક્સ આપે કે લ્યો સાહેબ આ કેરી તમે લેતા જજો.
હે. હમ હમ
અને એની ત્યાં બધી જ્ઞાતિ કામ કરતી હોય તો હું તો અવારનવાર જતો હોય એટલે મને એમ લાગ્યું કે નહીં, આ માણસો આમ કાંઈક માણસને યોગ્ય છે.
હમ
બાકી ઓલો તમે ઓલા ભાઈનો વિડીયો મૂક્યો તો કેદી મેં કાલે જોયો તો પ્રમદી કે મારે કરવું છે પણ મારે કોઈ દલિત સમાજ એને નથી કરવું, હું રામાપીરને માનું છું.
હમ. હા
તો તમે કીધું રામાપીર કઈ કાસ્ટના હતા?
હા બરાબર. હા હા હા
એટલે માણસો આવા અબુધ માણસો બહુ છે.
હા હા.
જોકે સાહેબ હું વાણંદ છું, પણ મારે દલિતની મારે ત્રણ બેનું છે જીભની માનેલી, કે મને દર વર્ષે રાખડી બાંધે, પછી એના ઘરે હું જઈ અને પોતે હું જમું હોતે.
હમ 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 હમ. એમને એમને.
બા બરોબર.
હા હા હા
એટલે આપણે એવું કાંઈ માનતા નહીં. આપણે તો કોઈ પણ માણસ શાકાહારી હોય એ આપણે લાગે.
હા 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 હા. બરાબર.
બરોબર, આપણે બીજું કાંઈ ખાતા પીતા નથી. એટલે એવો કદાચ કોઈ સારી કાસ્ટ જો હોય ને
હા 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 હા.
બરોબર, તો આપણે એનાથી દસ ફૂટ આગળ રહી છે.
હા, બસ બરાબર બરાબર. હા
બરોબર, કારણ કે એને બહુ સારું લાગતું હોય તો એને મુબારક છે, ભાઈ આપણને યોગ્ય નથી એટલે આપણે એને આગળ રહીએ.
હા હા હા. હમ. ના ના, રેડી રેડી.
બાકી ગમે એ જ્ઞાતિ હોય એ આમ શુદ્ધ હોય એટલે આપણે એને આપણો ભાઈ કે આપણી બેન જ માનીએ.
હમ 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 હમ.
બરોબર, એવું છે. તો મેં કીધું રેણુકાબેન વાત કરાવી શકો આ ભાઈની તો કરાવો.
હા બરાબર. હા હા.
વેલ સેટ છે, કોઈ પણ જાતનો એ બેનને કોઈ દી કાંઈ પ્રોબ્લેમ થાય તો વયસમાં તમે ને હું બે, આપણી બેનની ફૂલ જવાબદારી.
હમ હમ.
બરોબર, એના મમ્મી પપ્પા છે હયાત, પણ એ નોખારીએ છે. બરોબર, આ ભાઈ એકલા રહે છે અત્યારે, અત્યારે મમ્મી ભેગા જમે છે.
હા હા.
જો એ બેનને એમ યોગ્ય લાગે, એમ લાગે કે ના ના મારીથી ને એવું કામ નથી થતું તો આ બેન કરે તો ઠીક છે.
આપણે આપ્યું ને. હા હા હા.
બાકી બીજા બે બે ના ભાઈઓ છે એ તો મારી બાપાને સંભાળી લે.
એમ.
અત્યારે સૌથી પહેલો ધર્મ સાહેબ એ છે કે કોઈ પણ ના માવતર આપણા હોય કે કોઈ પણ ના હોય, એને આપણે આપણા ગણીને રાખી તો કોઈ જિંદગીમાં દુઃખી થાય નહીં.
હમ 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 હમ
બરોબર. જોકે સાહેબ આવું મારે તમારી વાત ન કરે, કારણ કે તમે તો મારા કરતાં બહુ ઊંચા લેવલમાં છો.
હમ
આ તો મારે મને ઓલી કહેવત નથી, ઊભી ઉભરે તમારી વાત કરવાની, પણ કાંઈક ક્વેશ્ચન તો હોવું જોઈએ ને કે તમારે કઈ કઈ બાબતમાં વાત કરવી એમ.
હમ હમ હમ
બરોબર, તો આજ મને બરોબર મોકો મળી ગયો તમારી વાત કરવાનો.
હમ
તો આ જે અમારા દિલની અંદર છે હું તમને કઈ કહી દઉં એમ.
હમ.
બરોબર.
હા, એને આપણે રેણુકાબેન વાત કરવી છે ને?
હા
હમ હમ
હા, તો વાત કરાવો. એકાબીજાના કિસ્મતમાં હોય
હમ
તો થાય, બાકી આપણે તો બધા બાના રૂપી છે.
હમ.
મનસુખભાઈ સાંભળો છો ને ભાઈ?
છે લાઈન ઉપર કે નથી?
હલો મનસુખભાઈ, હલો મનસુખભાઈ નીકળી ગયા?
મનસુખભાઈ નીકળી ગયા લાગે છે, લાગે છે એવું. ના ના છે મનસુખભાઈ.
હમ તમે
હેલો.
એ મને એમ છે ઓલું કાસ્ટિંગ નું હાલે છે ને વાયરિંગ નું, તો કદાચ મોબાઈલ ચાલુ રાખીને સાઈડમાં મૂકી દીધો છે.
હા હા
હમ.
તમે તો છો જ ને, એટલે કાંઈ વાંધો નહીં. આપણે કરવાનું તમારું છે, મનસુખભાઈ નું નથી.
શું નામ છે આ ભાઈનું?
હા ભાઈ.
નામ શું છે?
હે, આ ભાઈ નામ જયસુખભાઈ છે.
જયસુખભાઈ વિસાવદરના છે ને? વિસાવદર તાલુકાના?
હા, વિસાવદરની બાજુમાં રાજપરા ગામ આવ્યું.
હા હા
બરોબર, તમે ધારી ને વિસાવદરની વચ્ચે ગામ આવે એનું.
હા હા.
બરોબર, પાંચ કિલોમીટર અંદર જંગલનું ગામ છે, બાકી આમ રેડિયમનું ગામ છે.
એમ.
હા, કુદરતી પ્રકૃતિનું આખું ગામ છે.
હમ.
બરોબર.
જોયું ને? એટલે એ એની હારે તો આપણે.
હલો.
હા, રેણુકાબેન.
હા, બોલો ભાઈ.
હા, વિસાવદર તાલુકાના એક મનસુખભાઈ કરીને છે, પટેલ છે, પિસ્તાલીસ વર્ષના છે, વીસ વીઘા જમીન છે અને સદ્ધર છે બીજી રીતે બધી રીતે.
હમ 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 હમ.
તો એ તમારે હારે વાત કરવા માંગે છે.
હા હા.
હા, કરો વાત ભાઈ.
હલો,
હા બોલો.
એ જય માતાજી મેડમ.
જય માતાજી.
હવે મેં તમારો વિડીયો કાલે સાંભળ્યો હતો, બરોબર?
હા.
તો મેં સરને વાત કાલે કરી હતી રાતે, સાહેબ કે કાલે દસ વાગે ફોન કરજો, એટલે મેં અત્યારે કર્યો.
હમ. હા
મારે એક મિત્ર છે વિસાવદર તાલુકામાં,
હા હા હા
ત્રણ ભાઈઓ છે ને સાઠ વીઘા જમીન છે.
હા હા
બે ભાઈઓના મેરેજ થઈ ગયા છે. આ ભાઈના મેરેજ થઈ ગયા હતા, એના ઘરના શિક્ષક હતા, સ્કૂલની અંદર નોકરી કરતા.
હા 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 હા
તો કાંઈક આડાઅવળું હતું એ બેનને, જે હોય એ કોઈની વિષયમાં આપણે પડવું નથી, બરોબર?
હમ
તો એને બીજા હારે મેરેજ કરી લીધા,
હમ.
બરોબર? પછી આ ભાઈ એકલા છે, તો હું તો પોતે વાણંદ છું.
એટલે બેનને બેનને શિક્ષકની નોકરી હતી?
આ બેન સ્કૂલમાં નોકરી કરતા, આ ભાઈના વાઈફ,
ઠીક ઠીક. હા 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 હા
બરોબર ને? આ ભાઈ તો પોતે ખેતી જ કરે છે, સાઠ વીઘા જમીન છે ત્રણેય ભાઈઓ અત્યારે.
હા હા હા
એટલે પછી બેને બીજા આને છૂટું કરી દીધું, એને બીજા લગ્ન કરી લીધા, બરોબર?
હમ હમ
હું પોતે વાણંદ છું.
હમ હમ.
આ જે ભાઈ જેનું કરવાનું છે એ પટેલ છે.
હા
હું પોતે પાણી પુરવઠામાં જોબ કરું છું.
બરાબર.
આ આ ભાઈની જ્યાં જમીન આવે ને રાજપરા ગામની સીમમાં, ત્યાં અમારો સંપ છે, એટલે હું અવારનવાર ત્યાં જતો હોય, બરોબર?
હા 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 બરાબર છે.
એટલે મારે શું છે, ટિફિન લઈને અમે જતા હોય નોકરી ઉપર, એટલે એ ભાઈની વાડીએ જઈએ તો એ ભાઈ આપણને બહુ સારી રીતે રાખતા એમ, અને આપણે બધું એનું આસ્તી હે નહીં નહીં નહીં, એને કાંઈ છોકરા કાંઈ છે નહીં, બરોબર?
છોકરા છોકરા બોકરા નથી એમના? છોકરા નથી? હા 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 હા
અને પોતે અત્યારે એના મમ્મી પપ્પા અને પોતે જ રહે છે, પણ એના મમ્મી પપ્પા જુદા છે, ભાઈ એકલા જ રહે છે, પણ ગમે મમ્મી પપ્પા અહીંયા, બરોબર?
બરાબર. હમ હમ હમ
કોઈ પણનું થાય અને એ દીકરીને એમ લાગે કે ના ના મમ્મી પપ્પાને આપણે રાખવા છે તો ઠીક છે.
હમ
બાકી એના બે ભાઈઓ છે, એક ભાઈ સુરત છે, બરોબર?
હમ.
ત્યાં એ લોકો હાચવે, પણ અત્યારે એના મમ્મી પપ્પા ખડે ધડે છે આ બધું.
બીજા બે ભાઈ પરણી ગયા છે?
હા, બે ભાઈ પૌણી ગયા. એક ભાઈની ઘરે મોટા ભાઈ છે ને સુરત, એના એના ઘરે ત્રણ દીકરી અને એક દીકરો છે, બરોબર?
હા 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 હમ
અને એક બેબીની તો સગાઈ થઈ ગઈ છે ને દિવાળી પછી મેરેજ થઈ છે.
બરાબર.
એના ત્રણે ત્રણેય ભાઈને હું ઓળખું છું બહુ સારી રીતે, બરોબર?
હા હા બરાબર.
અને આનાથી નાના ભાઈ છે એના ઘરે દીકરો કે દીકરી છે,
હમ બરાબર.
બરોબર. ગામડું છે પણ મસ્ત છે, પોતાને વાડીએ મકાન છે અને ગામડામાં ગામની અંદર મકાન છે.
હમ. બરાબર.
બરોબર. અને પોતા પાસે ચાર કે પાંચ વીઘાનો બગીચો છે આંબાનો.
હા.
બરોબર. એટલે પોતે ખેતી કરે અને માણસો પાસે કરાવે.
હા. બરાબર.
બરોબર. કારણ કે આ ભાઈના ભાઈ છે ને એ સુરત છે.
હમ.
બરોબર. ત્યાં એની દીકરા દીકરી ધંધા કરે છે એટલે એ એની જમીને આ ભાઈ પોતે વાવે છે.
હમ. હા હા.
એટલે એમ છે ને એની પાસે પાંત્રીસ ચાલીસ વીઘા પોતાનું વાવેતર છે અને પોતાનો બગીચો છે.
હમ.
તો એ ભાઈ લાઈન ઉપર જ છે. બરોબર. તમે વાત કરી લ્યો.
હમ.
બરોબર. તમને એકાબીજાને યોગ્ય લાગે તો આગળ વધો, કરો એ ભાઈ વાત.
બરાબર. કઈ નહીં, એમનો ફોટો બોટો નાખો. હા, ને વાત એના નંબર આપો, વાતચીત કરીએ, બરાબર.
કાંઈ નહીં, વાત જ કરો તો એ ભાઈ લાઈન ઉપર જ છે.
એકાબીજા જોઈ જાણી. હા હા હા.
હલો.
હા, બોલો બોલો.
હા બોલો.
હા
હા, કરો બેન, ભાઈ વાત કરો.
હલો
હા, બોલો, શું પૂછવું છે તમારે?
હલો,
હા,
બોલો ને, તમારે પૂછવાનું હોય
કઈ નહીં, તમારો ફોટો અને નંબર નાખો મારા સાઈડમાં, બરાબર છે?
તો હું બપોર કડે ફોટો નાખો, બરોબર છે?
હે?
બપોર કડે.
હા, વાંધો નહીં, તમારો નંબર ને ફોટો નાખો, બરાબર. પછી એવું લાગે તો એકાબીજા જોઈ જાણી.
હા ત્યાં
હો.
હા
બરોબર.
નામ તમારું ભાઈ?
તમે અત્યારે કે તમે અત્યારે બેન ભાવનગરે છો ને?
હમ. હા હો.
કેમ તમારા પગને કેમ કંઈક વાંધો હતો, સારું થઈ ગયું?
હા હા, એ પગનું તો હજી યથાવત છે, તો ડૉક્ટર ઓપરેશન ઉપર કહે છે જવાનું, પણ હવે આપણે દવાથી જો મેળ આવે ત્યાં સુધી ઓપરેશન નથી કરાવવું.
એવું છે. બરોબર.
હમ.
આ ભાઈનું નામ શું? મનસુખભાઈ ને?
કાંઈ વાંધો નહીં.
હે?
હે જયસુખભાઈ, જયસુખભાઈ,
હા, જેનું કરવું છે એનું નામ શું?
હા.
જયસુખભાઈ.
જયસુખભાઈ.
હમ
અટક હોય નહીં?
જયસુખભાઈ, તમે અટક શું છે?
વઘાસિયા.
વઘાસિયા.
વઘાસિયા. રહેવાનું ક્યાં?
હા, વિસાવદરની બાજુમાં રાજપરા ગામ.
વિસાવદર, વિસાવદર તાલુકો લાગે અને આપણે રાજપરા રહેવાનું.
રાજપરા, બરાબર ને? હા હા, કાંઈ નહીં, તમારો ફોટો મોકલી દો, આપણે રેણુકાબેનને મોકલી દઉં હો.
હમ એટલે હા, ઓલું ભાવનગર પાસે રાજપરા છે એ નહીં હો, વિસાવદરનું
હા હા, એ તો ખ્યાલ સમજાઈ ગયું.
હા, ખબર વિસાવદરનું એ તો એટલી જ ખબર પડે જ ને, વિસાવદર કીધું એટલે.
હા.
હે, કાંઈ વાંધો નહીં, બરાબર ને?
હે હમ બાકી કયો છે?
હાલો હિતેશભાઈ.
હા ભાઈ,
હા, તમારો ફોટો ને નંબર નાખો એને કંઈ.
એક મિનિટ, એક મિનિટ સાહેબ, તમે ચાલુ રાખજો,
એ હા
હા,
તમે મૂકતા નહીં. ભાઈ જયસુખભાઈ, કાંઈ વાંધો નહીં, તમારો ફોટો તમે છે ને મને સેન્ડ કરી દો, હું સાહેબને સેન્ડ કરી દઉં છું.
હા હા,
બરોબર.
એમાં હું એમાં મારી વાત સાંભળો.
હા હા, કાંઈ હા કાંઈ વાંધો, બપોર પછી નાખજો, મને ખબર તમારે ફેન્સિંગનું ને હાલે છે.
હા હા
બરોબર. તો તમે બપોર પછી નાખી દેજો, હવે તમે ફોન મૂકી દો.
હા.
હવે સાહેબ
હા, બોલો બોલો.
જો સાહેબ એ ભાઈ ફોન મૂકી દીધો,
હમ. હા
બરોબર. આપણે બધી એક જ જ્ઞાતિ કહેવાય, એટલે એની હારે મારે કઈ લાગે નહીં આમ.
હા હા. હમ હમ
પણ હું અવારનવાર ત્યાં જાતો હોય, બરોબર છે, એ લોકોનું બધું મને રેણી કેણી એના મમ્મી પપ્પાની બધી સારી લાગી, બરોબર.
હમ હમ. હા હા.
એ તો પટેલ છે,
હમ હમ
અમે વાણંદ છે, તમે કઈ જ્ઞાતિ મને નથી ખબર, પણ તમે સો હો એ તો સો ટકાની વાત છે, બરોબર.
હમ હમ
એટલે આપણે બધા આમ ભાઈ જ કહેવાય.
હમ. આ બધું યુટ્યુબમાં આવશે એટલે જે બોલાતું એટલું જ બોલજો.
એટલે આ બેનનો મેં વિડીયો, હા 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 તો મને ખ્યાલ છે.
હા બસ, વળી પાછું તમે કે આ ક્યાં બફાઈ ગયું એવું ન થાય.
નહીં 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 નહીં, એટલે એટલે મારું કહેવાનું એવું છે કે એ ભાઈ પટેલ છે પણ માણસાની રીતે બહુ સારા છે,
હા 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 બસ, હા બરાબર, હા હા.
બરોબર. બીજાની જોડે કાંઈ નથી કે ભાઈ કોઈ જ્ઞાતિમાં માને કે એવું કાંઈ માને, એવું કાંઈ છે નહીં.
સમજાય સમજાય ગયું.
આ આ બે ક્યાં સમાજના હે?
ઠાકોર.
ઠાકોર સમાજના હે?
રજપૂત રજપૂત.
હા બરોબર છે. એટલે એ લોકો એવું કાંઈ માનવા વાળા નથી, બરોબર.
હમ હમ હમ.
બાકી કયો સાહેબ, કેદી વિસાવદર બાજુ આવવું છે?
ભલે પાકું આવી છે એટલે મળીશું. ભલે ભલે.
આવો એટલે આ નંબર મારા તમે લઈ લો, મારે અહીંયા વિસાવદર બાજુમાં જ સંપ આવે.
હા ભલે, વાંધો નહીં, હા ભલે ભલે.
ભલે ભલે સાહેબ, તો હું તમને આનો ફોટો ને એવું નાખું, બરોબર?
હા મોકલો, હા
ભલે હાલો.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.